નમસ્કાર, ખબર અમરેલીથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. બાબરકોટ ગામે ગૌશાળાના લોકાર્પણના પાવન પ્રસંગે રાજુલા 98 વિધાનસભાના માજી ધારાસભ્ય અમરીશભાઈ ડેર, 98 વિધાનસભાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સરપંચ શ્રી અનકભાઈ સાંખટ, બાલુભાઈ સાંખટ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કરશનભાઈ પરમાર, ભાણાભાઈ શિયાળ, કડવાભાઈ સાંખટ, નનાભાઈ બાલિયા તથા બાબરકોટ ગામના તમામ ગ્રુપો તેમજ બાબરકોટ ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત બાબરકોટ ગૌશાળાનું બાંધકામ કરવા માટે મહત્ત્વનો ફાળો બાબરકોટ ગામે ચાલતા રામધૂન કીર્તન મંડળ દ્વારા મહત્ત્વનું યોગદાન આપવામાં આવ્યું હતું. તેમજ ગૌશાળા બનાવવામાં મહત્ત્વનું યોગદાન બાલુભાઈ સોખટ દ્વારા પણ આપવામાં આવ્યું હતું. તેમજ બાબરકોટ ગ્રામ પંચાયતના સરપંચ અનકભાઈ સોખટ અને માજી ધારાસભ્ય અમરીશભાઈ ડેરની રજૂઆતથી કોંગ્રેસ પક્ષના રાજ્યસભાના સાંસદ ડૉક્ટર અમીબેન યાજ્ઞિક દ્વારા ગૌશાળાના શેડ બનાવવા માટે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. બાબરકોટ ગામે ગૌશાળા બનાવવા માટે બાબરકોટ ગામના તમામ લોકોએ યોગદાન આપ્યું હતું અને બાબરકોટ ગામના લોકો દ્વારા ગૌમાતાનું પૂજન કરી ગૌશાળામાં ગૌમાતાના પગલાં માંડ્યા હતા અને શાસ્ત્રીજી મયુરદાદાની ઉપસ્થિતિ રહી હતી અને કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગામના મહિલા મંડળો દ્વારા ધૂન કીર્તન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામ સમસ્ત આયોજિત રામધૂન કીર્તન પુરુષ મંડળ ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.
બાબરકોટ મુકામે જય દ્વારકાધીશ ગૌશાળાનું જ્યારે આજે લોકાર્પણ, ઇન the sense આપણે ભાઈ શ્રી ભાણાભાઈ અને આખી ટીમે જે રામધૂન મંડળીએ સતત વર્ષોથી જે રામ ભગવાન રામચંદ્ર ભગવાનના ગુણગાન ગાઈને અને ભગવાનની કથા કરીને, ભગવાનની આરાધના કરીને સતત ગામો ગામથી જે કાંઈ રૂપિયા આવે એ આ ગૌશાળામાં નાખીને આટલી મોટી ગૌશાળા ઊભી કરી, ત્યારે હું ભાણાભાઈને અને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં આ ગૌશાળા માટે જે કંઈ સેવા હોય, જે કંઈ કહેવા પાત્ર થતું હોય, કંઈ કંઈ સેવા અમારા લાયક હોય તો એ અવશ્ય યાદ કરે અને ભવ્યમાં ભવ્ય અહીંયા ગૌશાળા બને એ શુભકામના સાથે ભાણાભાઈને અને આખી ટીમને, બાબરકોટ ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાયોની જે સેવા કરી છે, સનાતન ધર્મમાં કહેવાય છે કે ગૌશાળા જ્યાં જ્યાં બની છે અને ભગવાનનો વાસ થાય છે, શ્રી કૃષ્ણ ભગવાનના નામે જ્યારે આ ગૌશાળા થઈ હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આખી ટીમને આપું છું. આભાર.